નોકરી મળશે કે નહીં મળે, છોકરી મળશે, કેટલા પ્રશ્નો છે, ગંભીર પ્રશ્નો છે, ખબર જ નથી. આવા સમયે હું એમ માનું છું કે અંગ્રેજોએ જે પથ્થર ઠોકીને ગયા છે આપણા દેશની, 5 વિષય ભણવાના, ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, અંગ્રેજી, ઢીકણું, પૂંછડું. મારા બાપા ઔરંગઝેબ ભણ્યા, મારે ઔરંગઝેબ ભણવાનું, મારા છોકરો ઔરંગઝેબ ભણ્યા. લાગી નવું લાવો, હવે બહુ થયું, હવે કેટલું ભણાવો. હજી 1973ના આંકડા બતાવે તમને ભણવામાં, પાછા આંકડા બધા એ જ બતાવે. ખબર નથી કયા લોકો આ ચોપડીઓ લખે. આખું શિક્ષણ જ એવું કરી નાખ્યું કે નપુંસક માય કાંગલી પ્રજા પેદા થાય. આ ગમે એટલા ભરતભાઈ વિવેકાનંદના ફોટા બતાવે, વિવેકાનંદના ફોટા બતાવે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ઉઠાડે કોણ? પછી ધ્યેય કોણ બતાવે અને ક્યાં મંડ્યા રહેવાનું ખબર જ નહીં. બધી પીપોડી વાગે છે, હો જય શ્રી કૃષ્ણ, ચાલુ રાખો. પાછા મા બાપ કે મહેનત કરો, અલા કે ભીતે માથું કૂટે, ક્યાં મહેનત કરો? તમારે ઠીક છે, ખાલી કેવું ધ્યેય ઊંચો રાખો, મંગલ પર ઘર બનાવવું છે. આપણે એકદમ ઊંચો ધ્યેય, નીચો રાખવો જ નથી. અલા હાલા સુરતમાં 2 બેડરૂમનો ફ્લેટ નહીં લેવાતું, તું ક્યાં ધ્યેયની માં પથારી ફેરવે? ખાલી ખાલી વાતો કરવાની.